Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. વેટિકન સિટીમાં દૈવીય ચમત્કારો અંગે નવી ગાઈડલાઈન. પોપ જે દૈવીય ઘટનાને માન્યતા આપશે એ જ ચમત્કાર ગણાશે. નેધરલેન્ડમાં માનસિક તાણથી પીડાતી 29 વર્ષીય જોરાયા ટેરને ઈચ્છા મૃત્યુની મંજૂરી આપવામાં આવી. કિર્ગિસ્તાનમાં સ્થાનિકો સાથે ઝઘડો કરનાર 3 પાકિસ્તાની વિદ્યાર્થીઓની હત્યા. ભારતીય વિદ્યાર્થીઓને ઘરે રહેવા વિદેશ મંત્રાલયની સલાહ. સિંગાપુરમાં કોરોનાની નવી લહેરથી ખતરો. રોજના 250થી વધુ દર્દીઓ હોસ્પિટલમાં દાખલ થઈ રહ્યા છે. ભારતના મહત્વના સમાચાર. આપ સાંસદ સ્વાતિ માલીવાલ સાથે મારપીટના કેસમાં કેજરીવાલના પીએ બિભવ કુમારની ધરપકડ. ઉત્તર દિલ્હી બેઠકના કોંગ્રેસી ઉમેદવાર કન્હૈયા કુમારને પ્રચાર દરમિયાન હાર પહેરાવવા આવેલા શખ્સે લાફો મારી દીધો. હરિયાણામાં શ્રદ્ધાળુઓ ભરેલી બસમાં આગ લાગી, 10 જીવતા ભોજાયા, 25થી વધુ દાઝ્યા. આસામના સિલચરમાં કોમ્પ્યુટર કોચિંગ સેન્ટરમાં ભીષણ આગ લાગી. પાઇપથી ઉતરીને વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ જીવ બચાવ્યો. ગુજરાતના મહત્વના સમાચાર. ગુજરાતમાં પહેલીવાર રાજ્યભરના મદ્રેસામાં સ્કેનિંગ, નોન મુસ્લિમ બાળકો સહિતના મુદ્દાની તપાસ હાથ ધરાઈ. ahmedabad એરપોર્ટ પર મોડી રાત્રે સિક્યુરિટી ગાર્ડ અને રિક્ષા ચાલકો વચ્ચે મારામારી, એક ગાર્ડ ઘવાયો. ઓનલાઈન ટાસ્કના નામે વડોદરાના યુવાન પાસેથી 21 લાખ પડાવનાર બેંકકર્મી સહિત 4 લોકો ભોપાલથી ઝડપાયા. rajkot માં ટેસ્ટ વિના લાયસન્સ આપવાની જાહેરાત કરી ખાનગી ઓફિસોમાં ચાલતા નકલી આરટી કચેરીનો ભાંડાફોડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.